એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ રોમ ભજવાનો સોગડિયો રોમ નહીં મળે વારંવાર, હે નહીં મળે વારંવાર. હા, આ મારી માની છોકરાને માલકીન થોડા હે નવરા પરવા નહીં દેતી માલકીન. બોલો, એવી માલકીન મળી છે ને ઘર સંસાર ચલાવવા માટે મારા વકાને નોકર રહેવું પડ્યું છે. કતી કોમકાજ હોય તો કે
વાઘુ હોય હું કરું, ઓય હું કરું, કોઈ કોઈ કોમ તો છે નહીં.
મને માલકીન થોડો એ સાહેબ બિલુરાવ દેતી નહીં શેઠ. કયો માલકીન તમારા ઘેરથી
હા અલ્યા પણ હોય કણ કશું કોમ નહીં હોય હું કરું, પેલી બાજુ કોમ કર.
આ મને પથરા કૂટવાનું કીધું છે.
પણ હોય શું જરૂર છે પથરા કૂટવાની?
હું તો કંટાળી ગયો છું. કયો મને થોડો એ મને મને ટાઈમ નહીં મળતો. બાર કલાક સલંગ મારા આઠથી આઠ મજૂરી કરાય કરાય, કશું કામ ના હોય તોય મને વારવાનું કે વાહણ ધોવાનું કે માલકીન.
એટલે પણ એ સમ હું એ શું કરું કે
અરે સો મહિનાનો પગાર બાકી છે, બોલા ઉપર માગું તો ઉપર નહીં મળતો. પછી હું તો ઈટ બોડા મિલી નાહી ગયો. પછી
ના યાર એવું ના કરતો, ખાલી ખોટો ખર્ચો મારા ઘરમાં આવીએ, પાટો બધાવો નહીં પડે મારા.
મારા ઘર સંસાર મારા છોકરાનો રોજીરોટી પૂરી કરવા માટે વારાવું છે. આ નોકરી તમારી કરી રહું છું કે મને શું જરૂર છે કયો?
અને નાસ્તો કર્યો?
હા,
નાસ્તો કર્યો?
બાળ્યો જ નહીં થાય, બાળ્યો નહીં,
અલ્યા અને નાસ્તો એ નહીં કરાવરાયો.
કશું નહીં. હવાનો દાંતણ નહીં હાલતી પણ તમારો તમારા મારા માલકી તમારે કયો
લેડજી પેલા નાસ્તો કરીએ.
નાસ્તો કરાવશો?
હવે લેટ કરાવ હે.
પણ આપણે બોલશી જ મને પછી.
ના બોલે લ્યા, હું શું હે હું હંગાતી છું નહીં બોલે હે. મારા બેટાને એક તો કંટાળો આવે છે યાર, મારું એ ચાલતું નહીં ઘેર, હું કરું કેમ?
સાચી વાત છે, પણ પછી હવે શું કરીએ કયો? હા, મને લાગે છે માલકી બરોબર ના સણકાવશે મને પાછી આર્યા.
ચટણી પકોડીનું પાણી હમ કાઢે વાટ જોશે.
આ જો તારા માટે કેટલો નાસ્તો કાઢીને મેલ્યો હો.
ના, મારા માલકીને પૂછી વગર ના ખવાય.
ખા, હું શું તમે ખા, લઈ લે લઈ લે, જે ખાવું હોય જો પકોડી છે, ટીકડી છે,
એ એ એ એ મૂકી દો, મૂકી દો. કોના પૂછી ના ડે?
માલિકે કીધું તું,
એટલે પણ ખાવા દે કે
તમે કોના પૂછી ના ડે?
હું તો અડ્યો હું નાસ્તો એ કરાયો નહીં હવારાનો બાપડો.
તમને મેં પેલા રોડો ટીકવાનું નતું કીધું કાકા? હુકમ આમ કરો છો, હુકમ જીવ લેવા બેઠા છો. નોકર શું
પણ ઈકન તો જરૂર છે રોરો ટીકવાનો, ઘડીક ઝપીને બેહવા દે કે
કોમ નહીં કરાવવાનું? નોકર રાખે કોમ નહીં કરાવવાનું?
કોમ કરાવવાનું પણ કોમ હોય કરાય, બીજું વધારાનું શું કોમ કરાવું?
રોડો ટીકવાનું નતો?
માલિકે ના પાડ્યું તો કે રવા દે.
તમારા માલિકમાં ભલીવાર નહીં. રોડો ટીકો છો.
અરે કોમ નહીં, પેલી ઈટોરી ને એની ગોઠવી દો.
અરે પણ ઈટીઓની શું જરૂર છે તારા?
તમે જો હંગા તેડો જો બે જણા પકોડી ખાવા દે, શાંતિથી નાસ્તો મંગાવ્યો, આઈ ગયા વળી ભાગ પડાવવા અંદર.
પણ આમાં થોડો નાસ્તો કરો છે, હવારાનો ભૂખ્યો છે.
પૂછાવીને હાથ નહીં લગાવવાનો. જોડ હેડો બે જણા કોમે વળો. આ પેલી લેતા જો કોળી, થોડો લાકડો પડે ને એને ફાડતા આવજો,
નહીં ચાલ, નહીં ચાલો,
લાકડો ફાડતા આવજો. જો બે જણા જો
થોડું ખાવું છે,
બે પકોડી આલજી.
જો કે કોમ કરો સોના મોના. અરે તમે કોણ મોઢું જોઈ રહ્યા? હા હેડો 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 હેડો.
થોડું ખાવાનું, ભૂખ લાગી.
પેલા કોમે વાળો કોમ પતાવો પૈખો કોમ બમ કરવો નહીં, બસ ભૂખ્યા જ થઈ જાય આખો દાડો, બસ ખા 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 ખા.
હાલ
હેડો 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 કાકા, હેડો કા ખાવા જ ઊભા ઊભા હોય છે બસ, કોમ તો થતો નહીં એકે.
શેઠ, આ માલકીન આવો પહેલાથી આવો છે.
હા અલ્યા હું વાત કરું, હું લાવતા લાવી દીધી, નકર લાવો તે જ નાખે. મને આવી વહેલી ખબર હોત ને કે હારી આવી હશે.
હું નોકર છું ને તમને નોકર બનાવી દીધા. બોલો,
શું કરે કે
તારા હાગુ કને કરાવી તો આવું?
એ હગું કરાવવાળો મારો મોરવાઈ તો મરી ગયો, અને જો જીવતો હોત ને તો હું મહી નાખો.
સાચી વાત, બહુ ત્રાસ, બહુ એટલે બહુ ત્રાસ છે યાર તમારા માલકીન નો તો.
બેસ
ના બેહું નહીં, માલકીને મહી નાખી મને હમણાં
અલ્યા બેસ ને થશે થઈ. આમાં આ ઈટો વૈકન ચો ચોકણ મેલવાની છું.
પછી તી કયો છે મોએ.
કોક હારું કોમ બતાવો તો કોક કરીએ.
સાચી વાત છે.
એક તો કંટાળો આવે. મેલકી ચાલે એ હું મોટી ટોપ છે,
એનું
એનાથી કોઈ બીવાવાનું ના હોય. એ કોઈ મેં નહીં મોટી ટોપ, હું બેઠો છું તાર બેસ.
આ રહી બોલો મોટી ટોપસાક નહીં. તમને મેં હોય કોમ કરાવવા મોકલ્યા તો બેહી રહેવા કોકો તો નોકર જોડે કોમ કરાવવા, ત્યાં તો ખુદ નોકરને લઈને બેસી જાય છે.
પણ આ ઈટે હોય શું આગી પાછી કરવાની જરૂર છે?
ઓયથી ઓય મેલો, પાછી એથી ઉઠાઈને ઓય મેલો, બસ એ જ કોમ ધંધો કર્યા કરો. તમારા પાસે કોઈ કોમ નહીં ને?
માલકી
હું સર
થોડું ખાવાનું ભૂખ લાગી સવારવાની,
અગિયાર વાગ્યા છે
તો થોડો નાસ્તો તો કરવા દેવો તો.
આ જો ટાઈમ નહીં થયો ખાવાનો.
અરે ખાવાનો ટાઈમ નહીં, પણ નાસ્તો તો કરવો પડે.
બે વાગ્યા સિવાય ખાવાનું માગવાનું જ નહીં.
હા
બે વાગે જ, બે વાગ્યા સિવાય રોટલો બોટલો મળે. કોનો ફોન આવે છે? હલો,
હેલો, હા, મારા બાપો છે.
હા બોલો. રોંગ નંબર હોય, કોઈનો બાપો બાપો નહીં, મૂકો.
હલો, આપણા મારા બાબા ખાલી વાત કરાવજો ફોન છે મારા.
હા લે ભાઈ, કોઈ તારો બાપો બાપો નહીં. કોણ બોલે છે તું? તાર બાપાનું નામ કે?
હા, વાઘુ બાપો, વાઘુ બાપો.
હા
હલો.
ચાલુ રાખ, તમારો છોકરો છે.
છોકરો છે મારા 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 છોકરો તો રાજકુમાર જેવો છે.
હેલો, હા લેતા બાપા ના લો
હા હા, જલ્દી ફોન હાલો.
મારા દીકરા દીકરા ફોન આવ્યો. હેલો,
હલો બાપા,
બોલ બેટા, બોલ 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 મારા દીકરા, મારા લાડકવાયા.
તો હું આવું છું, કણ આવું છું, હું કણ આવું છું તો આગળ ઈકણ
તો કાંઈ એટલે હોય નહીં આયા જેવું હોય તો ત્રાસ ચાલે છે બધો.
ચમ
હોય તો માલકીન તને મહી નાખશે.
ના, હું આવું છું, લબી આવું છું, ઈકણ આવું છું.
ના બેટા, અને તાર મારી બંગડીઓ ફોડી
હા, ફોન લાગી તો ના જઈ.
પટી ગઈ, દવા દે.
હોવ હા,
અને ખબર તું ના સારું રહેશે.
ના ના, હું આવું છું, મને ના ભાવ.
હા રાય હેડ નીકળી ગયો.
હા હા.
મારો દીકરો આવે છે, મારો છોકરો હોય,
ચોકણ. તમે કદી કીધું નહીં તમારો છોકરો એમ
છોકરો હતો
કીધું જ નહીં કદી, વાત કાઢી અમને કે એમનો છોકરો એમ.
એ તો હશે ઈવન ઘરમાં તો હોય કે ના હોય,
હારું, શું આવે? હ ઓય, કોઈ કોમ નહીં, તમે તમાર કોમ કરો. છોકરો બે જણા ભેગા થઈને પાછા ઓયથી હોય ને ઓયથી હોય વાતો ચીતો કરો તો અમારે તો કોમ થઈ રહ્યું.
તો છોકરો નીકળી ગયો છે.
પાછો મોકલી દો, ફોન કરી દો, લ્યો નંબર આવી રહ્યો.
પણ આબ્બા દેખ કોકા આવતો બાપડો.
શું કરવા? ના બાપા, એનો બાપો
કોમ કરશે, કોમ કરશે.
એને બાપાને ભેગો થવા તો આવે કે ના આવે?
તમે જઈને ભેગા થયા બસ સ્ટેન્ડ સુધી બોલાવો, બસ સ્ટેન્ડે ભેગા થઈને ત્યાંથી પાછા વળી જજો. તમે હંગાત જો બસ સ્ટેન્ડે બારોબાર ભેગા થઈને કે ઘેર જોડો.
બસ કાં આવે છે, આ બાજુ મારો છોકરો એક
તમે આજ તમારા છોકરાને બોલાવો, કાલ તમારા બૈરાને બોલાવો, એટલે બધા નંબર ખબરાય ખબરાય કરવાનું.
ભાઈ મારા બે ઝઘડો છે એટલે તો હું અહીંયા નોકરી આવી ગયો. આ નોકરી આવ્યો તો છ મહિનાથી પગાર થયો નહીં, પગાર ઘેર મોકલાયો નહીં, પૈસા મોકલાયો નહીં, એટલે નાહી થઈ.
પગાર તો હાલ ના થાય, સો મહિનાનો પગાર હાલ દો તમે પાછા કાલ જતા રહો, કોમ કોણ કરો?
સાચી વાત છે તમારી, પણ પગાર તો આલો પડે ભાઈ માલિક.
છોકરો તો નહીં આવે તમારો હોય.
છોકરો આવો નીકળી ગયો આ બાજુ માલકીન
ના ના ના, છોકરો નહીં આવે. આ ઈટો પાછી હોય દિવાલે કરી દે, રસ્તા વચ્ચે હું નાખવાની બુદ્ધિ જ નહીં, એ ગોઠવી દે એટલી.
ઘડીકમાં હોય ઉઠાવરાવે છે ને ઘડીકમાં હોય શું કરે છે કોઈ ખબર પડતી નહીં. જા કશું વાંધો નહીં, ચિંતા ના કર, એ તો આબ્બા દે આબ્બા દે આબ્બા દે, એ તો ખવડાવું બધું કરું. આબ્બા તું રોયા વગર જા અને સ્ટેશન જઈને છોકરાને લઈએ જા, જાહેર ફટાફટ.
છોકરાને લઈ આવો, પણ કોઈક ખાવાનું કરો કે છે.
ખાવાનું તો કરીએ ને, અમે બાર વાગ્યું એટલે આપણે ખાવાનું જ છે.
સવારનો ચાર વાગે હું ઉઠાડ્યો છે યાર, ભેંસે પોયલા નતા કર્યા, મને ભરવા મોકલ્યો તો બોલો ડાયરેક્ટ પોયલા ભર્યા છે, ભરવા જ નહીં જાય ને સર. હું સીધા અને કોઈક ટોસ બોસ હોય, કોઈક ચટાકા પટાકા હોય તો હું ચાવ પલાળી પડે.
કશો વાંધો નહીં, પણ
મારે યાર ઘેર હતા ને મારે યાર ખીચ રાતની ખીચડી વઘારી દેતી, રોટલો વઘારી દેતી અને મરચું તળેલું ને બધું આલતી મને દૂધ દૂધ ગોલ્ડ લાઈન ગોલ્ડ દૂધ યાર ઓરિજિનલ. હું યાર બહાર દૂધ તુલસી બાગ બહાર લેવા જાઉં દૂધ અને એ ફરાર થઈ જશે. હું શું
શું કરું હું એવું કરું કે મને કોઈ મળતું નહીં ખાવા, હું શું કરું કે
હું યાર હેરાન થઈ ગયો છું યાર.
હું એ
પોચા પગારમાં હું લઉં, એમાં સો મહિનાથી પગાર આલ્યો નહીં. બોલો તમે શું રહો છો? તમે લે બાયા જેવા છો કે હું માલકીને બાલકીને હમણાં ધોકો લઈને પડી જઈએ ને.
મને મારી માની યાદ આવી જાય. મારી મા મને ટોચ ખવડાવતી રોજ.
તમે ઢોસ ખાતા હું જઉં તા
છોકરા
આવી દેજો.
આ તો એવી ડોશી ખરાબ મળી શકે, આખો દાડો બાપડા નોકરને હેરાન હેરાન કરી નાખે છે. વધારાની વેઠ્યો કરાવે.
સમ એકલા એકલા મથો તો ચોજો નોકર.
એ તો એને છોકરા લેવા ગયો.
મેં તમને ના નથી પાડી કે છોકરા નહીં આબા દેવાનો.
અલી પણ હોકા આવતો હું હતો છે આપણને હું નળ કે.
એ એક મોણ ત્રણ જણાનું ખાઈ જાય છે, એનો છોકરો આવે ને તો બે જણા ભેગા થઈને સો જણાનું ખાઈ જાય. એટલો તો પગાર ને પોહાય નહીં, કોમે કરતા નહીં એટલું. એડો હોય એકલો સારું કામ કરે છે.
અલી પણ બે જણા આવશી, બે જણા મજૂરી નહીં કરું હું ના મજૂરી કરશી
ના ડોહો જ મારે મારે મજૂરી કરે ને છોકરો જેવો કોમ કરશે કયો.
એટલે બે બે રાગ રાગ બાપડા મજૂરી કરે જાય.
એટલે આવશે ને એમનો છોકરો તો પાછો મોકલી દે ધક્કો મારી મારી.
અલી બાપા ઓમ હું લેવા કરું છું, શાંતિ રાખ કે આબ્બા દે કે બાપડા.
આ તમને કોમે વળગાડીને નીકળી જો કે નહીં નોકર તમે શું કહે છો?
અરે છોકરા લેવા જો.
ગમે તે કરો, છોકરાને તો નહીં આબા દો. આબા દો જો ઘેર આવ્યો ને બાપના બેટાને બેને તગેડું છું કે નહીં, ધક્કો મારી મારીને કાઢું. આ હું શીખ્યા?
અલી પણ એવું હું લેવા કરવું પડે? આ એક તો હારી હારી લોહી પી જાય છે.
તુજે દેખા હે તો જાના સનમ, ઠેલે મેં ક્યા ક્યા લાયા હે સનમ.
પપ્પા
દીકરા
પપ્પા
દીકરા
પપ્પા
તો યો
પપ્પા અરે પપ્પા,
દીકરા
મારી માં મને ખાવા ના બે ટાઈમ કોમ કાંઈ કાંઈ મહી નાખ્યો. પપ્પા, મને તમારા વગર નહીં ફાવતું. હું ખોંગી ખોંગી રોતો તો ગોદડામાં.
બધા નમી જશે તો અહીં બાલ છે ને તાર્યા બાલ
બાર જતા નો બાપા, કોમ કરાઈ કરાઈ મરી ગયો.
એટલે તારો બાપો તબેલામાં આવ્યો છે.
બાપા, મને મૂકીને જતા ના બસ.
બસ હવે કેરો પાછી નાખે ભલે આ પથરી દુખે છે કને. બસ હવે કેટલો કાળો થઈ ગયો મારો દીકરો. હું જોઈ આવી છે તાર તો ભાઈ ના ભાઈ, મારો ખર્ચો મારા જો સો મહિને પગાર મળતો નહીં ત્યાં આ તારા ખર્ચા પાછા
વાહ, આવી જઈ મૂછો પેલા પણ હું તમારો છોકરો છું. તાર હવે ટાઈમ આવે વીસ ટકાથી.
આમાં આવ્યો બે ટ્રેનમાં ટ્રેનમાં હા ટ્રેન છે ઊભી હતી
વાહ, આ પગા બદલે કર.
તો આમથી જેમ આવ્યો.
અરે પપ્પા, હું ભૂલી ગયો તો.
હા હા
વાહ, બાપા વેતી છો કન ટોપ થા.
વ્યવસ્થિત નહીં બેટા.
હા
ઓય માલકીન ખરી ને,
હા
બહુ ખૂંખાર માલકીન છે. માલિક થોડા ઘણા હારા છે બેટા. સો મહિને પગાર આલ્યો નહીં મને.
ન્યારે બાપા
ના કશું નહીં.
તો પકાન લખાન ઘેર લખા.
અને આ ખાસી બેટા હોય તો તું ખોટો આવ્યો, પણ શું કરવું તને તું આવ્યો છે, રાખો તો પડશે જ કામ.
હવ
હા થોડું ઘણું કોમ કરજે કે માલકીન છે ને મહી નાખશે આપણને.
કોમ પડે હું હું તો કોમ પડાય હો.
હો સારું. દસમાં કેટલા ટકા આયા?
હા દસમામાં ત્રીસ ટકા આવ્યા. ત્રીસ નફો થયો ગબો કે આવ્યો.
તપાસ થયું એ તો એ ગરબા આપણે ગાવાના.
હા
લે
ઓય આપણા ઓગળે એ નોકરે ના જોવો કે નોકરનો છોકરો એ ના જોવો, બે માં એક
પણ બાપડાને આપવા દે કે રહેવા દે, હું હતો તને?
આબ્બા દે આજ ખબર પાડું. બે માં એક કે ના જોવો હોય કાઢવાના જ, ફટફટ કાઢવાની જ વાત.
અલી પણ બે વર્ષે યુવાનો છોકરો ભેગો થવા આવે છે, તને હું ચિંતા છે?
તે બસ સ્ટેન્ડે ભેગો થઈ આવવાનું હોય, એથી બારોબાર મોકલી દેવાનો.
પણ ઘેર આવે તને હું વાંધો? કોઈ વાંધો?
ઘેર આવવા ના જોવા, ઘેર આવશે તો બેને બિસ્તરા પોટલા બારો બાર રવાના.
આપવા દે, વધારે બોલતી ના પાછી આવું તો બાપડો.
આબ્બા દો કાઢી મૂકવાના છે. વધારે બોલવા બોલવાની વાત
ના ગાડી ના મૂકતી.
આ માલિક છે પજેલા છે.
હા ભાઈ, હો વરનો થજી.
આ આપણો માલકીન છે પજેલા છે.
ખસ નીકળ, નીકળવાન કર, ફટફટ નીકળ.
માલકીન આ ધક્કુ મેલ્યું ખોટું કર્યું સમજી લેજો. મારો દીકરો છે, મને ધક્કુ મેલ્યો તો મને પોહાય, પણ મારા દીકરા ધક્કુ મેલ્યું તમે
રાજાનો દીકરો છે.
શેઠ તમે સમજાઈ ગયો. અને મારો આ નહીં રહું લ્યો, હિસાબ કરી દો સો મહિનાનો મારો હેડો. મારા દીકરા ધક્કુ મેલ્યું છે,
હિસાબ તો આજે નહીં થાય કાલે નહીં થાય.
એ પૈસા લેવા તો શી ના દઉં હું?
તો તું કોમ કરો, પણ તું નહીં, તું નહીં કર.
ચમ મારો બાપો છે.
રહેશે
રહેવા દે કે હું હતો તને?
જો હજુ તો આવડો વેતનો જબાન જો આવતા વોત ચાલુ થઈ જી. જોયું એટલે નહીં રાખતી. હા પોલ્લો ના પડાય ઘરમાં.
તો બાપડું કોમ કરશે પડ્યું.
એ ખણિયાલો જુઓ બો પડ્યો તો બહાર જઈને કાઢો, હોય નહીં. નીકળો
માં બેઠા છે મોય બાલમ.
જો બે જણા નીકળો.
અલી પણ બાપ બેટા રહેવા દે કે
રેવા દઉં,
રહેવા દે, તને હું ઉનાળું
રેવા દઉં બાપ બેટા બેને.
ઓ
જવાબદારી લેશો બેની.
કોમ કરે બેટા?
ઓવા કોમ કરી
કરજે કરજે.
બધું કોમ કરવું પડશે, જે કોમ કહે.
બધું કરી કોમ
ભેંસો નવરાવાની એકદમ બૂટની પોલિશ જેવી થતી એવી ભેંસો પોલિશ મારવી જોવો.
ટોપ પર પોલીસ કરી હારી કરી.
જવાબદારી લેશો પૂરી?
ઓ હું લઉં એ તો કામ કરશે.
કોમમાં કચા થાય ને તો રોટલો નહીં ભાળો. બે બાપ જેની ભૂલ હશે જોઈ લઈએ. રાખો રાખવામાં વાંધો નહીં. પેલી તૂટેલી ખાટલી ને એમાં બે ભેગા પડ્યા રહેશે.
ખાવાનું એ આપડા
ટોસ બોસ પડ્યા હોય તો આમાં આવી
એ તો જઈ ઓન ખાવાનું દેવાનું.
છોકરાને તો ખવડાવો.
આવવાની અંગત ગુસ્સો થઈ ગયો લે તું.
અલી બાર વાગ્યા પણ
બાર વાગે.
કોમ બતાઈ દે, પેલા કોમ શીખવાડ તો બધું સમજાઈ દે, જેટલું કોમ છે પછી ખાવાનું આલ લે.
સમજાવું એટલે કે તું બનાવવાનું કર કે.
હું ના બનાવું.
અલી ખાવાનું તો બનાય, બાપડા છોકરાને છેલ્લા બે વર્ષે આવ્યો છે.
હજી કેરીઓ બેરીઓ પડી હોય તો હાલો છોડીને.
બરાબર, હું જોવું કોઈ હોય નાસ્તો, પેલી પકોડી પડી હોય તો આલુ ભાત.
હવે પકવા તો મારી માની છોકરા હવે અમારા ભાઈ હોય બે નોકર બની છોકરા રવાના. આ આ છોકરો મારો છે, હું એનો બાપો છું, હોય રવાના છીએ. હવે આગળ શું થાય છે આપણને તો ખબર નહીં, પણ ભૂખ લાગી છે, થોડું ખાઈ લઈએ. અમારા માલિક ને માલકીન છે. બેટા લેવડો, આપણે એટલી કે બેસન સોણ પડી દઈએ, પછી ખાઈએ.
હા, હેડ બદલી. હા.
ચાલો.